મહેશ કસવાલાએ સરકારી કર્મીઓનો ઉધડો લીધો છે. સાવરકુંડલાના ધારાસભ્ય છે મહેશભાઈ કસવાલા. લિલીયામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં જોવા મળી પાંખી હાજરી. યાત્રામાં લોકોની પાંખી હાજરીને જોઈ મહેશ કસવાલા અકળાઈ ગયા હતા. સ્થાનિકોને જોડવા સરકારી કર્મીઓને આવેલા જોઈને તેમણે ઠપકો આપ્યો. 2 દિવસ પહેલાનો વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે.
એક તો એ શિક્ષકો કેટલા છે, જરા ઊંચી આંગળી કરો તો હાજર. હોસ્પિટલનો સ્ટાફ બધો આરોગ્ય સાથે સંકળાયેલા, આંગણવાડી સાથે સંકળાયેલા, અન્ય બધા સરકારી કર્મચારીઓ કેટલા છે? અચ્છા, આમંત્રિત જે લોકો છે એમાંના કેટલા? જેટલા આમંત્રિત હોય એટલા જ ઊંચી આંગળી કરજો. આ આપણી કરુણતા છે. પહેલો શબ્દ ટીડીઓ સાહેબ નોંધી લો. સરકારી કર્મચારીઓને આધારે આ કાર્યક્રમ માત્ર કરવાનો છે એવું અમારા મનમાં છે જ નહીં, સરકારના મનમાં. એટલે મારો ઠપકો સમજો તો ઠપકો, આ કરુણતા સમજો તો કરુણતા. જો આવતીકાલથી ગામડામાં આવા કાર્યક્રમ કરવાના હોય તો આ યાત્રાને બંધ રાખજો અહીંથી. જે ગામડાના રૂટમાં છે એના આગળના દિવસે આખા ગામની અંદર ઢોલ વગાડીને કહેવાય જાય ને પબ્લિક ત્યાં ભેગી કરવાની હોય ને એને લાભ આપવાનો હોય તો જ આ યાત્રા કરવાની છે.